એક ગરીબ છોકરાની સફળતાની વાર્તા. વાર્તા શરૂ થાય છે એક નાના ગામના એક ગરીબ છોકરાથી. તેનું નામ હતું વિજય. તે સામાન્ય પરિવારથી આવતો હતો. પિતા ખેત મજૂર અને માતા ઘરની આવક-સાર રાખતી. વિજય ખૂબ હોશિયાર હતો, પણ ગરીબીના કારણે ઘણીવાર સ્કૂલ છોડવી પડતી. પરંતુ તે હંમેશા એક વાત કહીને જીવન જીવી રહ્યો હતો: હું હાર નહીં માનું. સમય ભલે ખોટો હોય, પણ સ્વપ્ન સાચા છે. વિજય દરરોજ સવારે નાસ્તો કર્યા વિના સ્કૂલ જતો અને સાંજે ઘરે આવીને પોતાના પિતાને ખેતરમાં મદદ કરતો. બાળપણ વીતી ગયું, પણ એક શીખ એની અંદર ગાઢ રહી: જ્ઞાન એ છે જેને કોઈ ચોરી ન શકે. એક દિવસ કડક વરસાદ પડતો હતો. સ્કૂલ બંધ હતી, પરંતુ વિજય પુસ્તક લઈને એક ઝૂંપડામાં બેઠો હતો. પાનું પાનું વાંચી રહ્યો હતો. એ સમયે ગામના કેટલાક બાળકો આવ્યા અને મજાક ઉડાવી. "બંને નાનો અંબાણી તું બનવાનો નથી, તને તો ખેતરમાં કામ જ કરવાનું છે." વિજયે શાંતિથી મીઠા સ્વરે હસીને કહ્યું, "મારા સપનાને જોઈને તમે મારું મજાક ઉડાવશો, પણ એક દિવસ એ જ સપનાને આખું જગત જોશે." સમય વીતતો ગયો. વિજયે ધોરણ 10 અને 12માં ટોપ કર્યા. ખાલી ગામમાં નહીં, જિલ્લામાં પ્રથમ આવ્યો. ગામના બધા જ લોકોને આશ્ચર્ય થયું કે આ ગરીબ છોકરો કંઈક કરી શકે છે. પછી એ શહેર ગયો. નોકરી કરતાં કરતાં એ પણ કોલેજ પૂરી કરી. એ જ છોકરો જેની મજાક ઉડાવવામાં આવતી, હવે એટલા સફળ ઉદ્યોગપતિ બન્યો કે આજે એના ગામમાં IT institute ખોલી દીધી, જ્યાં એ ગરીબ વિદ્યાર્થીઓને ફ્રી શિક્ષણ આપતો હતો. એકવાર એક વ્યક્તિ એના ઓફિસમાં આવ્યો. જૂનો ચહેરો એ વ્યક્તિનો હતો એ જ છોકરો જે હસતો હતો વિજય પર. વિજયે એને કહ્યું, "તમારું સ્વાગત છે. ભૂતકાળમાં તમે મારી મજાક ઉડાવી, પણ આજે તમે પણ મારા સંસ્થામાં કામ કરવા માંગો છો, એ મારા માટે સન્માન છે. ભવિષ્ય બેસી રહેવા માટે નથી, ઊભા થવા માટે હોય છે." વાર્તામાંથી શીખ: જિંદગીમાં દુઃખ, ગરીબી, મુશ્કેલી, બેદરકારી બધું જ આવશે. જો વિશ્વાસ છે અને આત્મવિશ્વાસ છે, તો દરેક વિજય શક્ય છે. શકાય છે, પણ મનોભાવ નહીં.